નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી તો ફ્રેશ થઈ ગયા, ચા પાણી કરી લીધું અને આજે આપણે સવાર સવારમાં પાણી ચાલુ કરવા આવ્યા, કેમ કે પેલી ટામેટી રોપેલી ને તે દિવસે તે ટામેટીને છે ને આપણે પાવું પડશે. પણ આ બૂટ પહેરી લઈએ ને અમને સવારમાં એટલે ઠંડી ઓછી લાગે. દેહકામ જવાનું છે ને મિત્રો, એટલે બૂટ પહેરવા પડે, નહીં ચાલે. બૂટ પહેર લમ, ખખેરવું પડે ને, ખખેરેલું હોય તો સારું પડે. આ બીજો બૂટ પહેર લઉં એટલે આપણા પગે નહીં બગડે ને કંઈ નહીં. ચંપલ બાજુ પર મૂકી દઈએ, દરવાજો ખોલીને પછી જઈએ. કેમ કે હવે પહેરાઈ ગયા જો. હવે આમ આપણે જઈએ, કેમ કે હવે ગારાવાળા દેહકારા પગ નહીં થાય ગારાવાળા. ને આ ટામેટી અને એવું રોપેલું ને આ ટામેટી એને પાણી પાવું પડે, લુવાઈ જાય બપોરે. એટલે દક્ષા મને કહે કે તમે પાણી ચાલુ કરી દો એકવાર, તો મેં ચાલુ કરવા જાઉં. ને આપણી આ તુવર છે મિત્રો, એમાંય પાણી પાઈ દેવું છે મિત્રો, એકવાર પાણી પાઈ દેવું છે એટલે મસ્ત ફૂલડા ઉગડી જાય. પાણી ચાલુ કરી દઈએ. રીંગણા પણ લાગેલા છે, કોક કોક દેખાય છે. હા મિત્રો, ઠંડી બહુ લાગે છે. આ જો આપણું પાનું ફિટ કરી દીધું તું મેં, એટલે હવે પાણી અહીંયા ચાલુ થઈ જાય. હવે અહીંયા પાણી ચાલુ થઈ જાય એટલે આપણે ઉપાધિ નહીં, પણ એકવાર બાંધીને જવું પડશે. હવે ફોન તો હું પકડી નહીં શકું, એટલે મારે ફોન મૂકી દેવો પડશે ને આ એક નાકું બાંધવું પડશે મારે. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે નાકું બાંધતા જઈએ.
હાય મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. આપણે સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે. આમ તો સવાર નથી, વાગ્યા છે લગભગ દસ તો વાગવા આવ્યા છે, દસ તો વાગતા છે એવું લાગે મિત્રો. બધું કામ કરતા હતા. અચ્છા, આપણે રાંધું, દાળ ભાત બનાવ્યું, વાસણ ઉટક્યા, નાહી ધોઈને ફ્રેશ થયા, એવું બધું કામ કર્યું મિત્રો. અને અસીમ આ છે, જો સફાઈ કરે. આ બધી ઠેલી થઈ, કોથળી, જો ખાતરની ઠેલી છે ને એ ધોઈવી છે, બધી સાફ કરી છે. હવે તો ઘરે જવું છે ને આપણે, ઘરે જવા લઈ જવાની છે ને ઠેલી કોથળી. આ કોથળી લઈ જવાની છે ને આપણે. જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ છે.
આ બે ત્રણ ચાર બે ત્રણ
કેટલી છે? એ દાંસ ગણે છે મિત્રો. અને હવે આપણે આકડી લાવ્યા છે ને, આકડી આકડ છે, આકડ આકડ કહેવાય એને. તો આપણે નાળિયેર પાડવા જવાનું છે વાડીમાં. પછી થોડીક વાર થોડુંક અહીંયા ધોયું છે ને ત્યાં પાણી કાઢી દે, પછી તડકાનું દેખાતું નથી મિત્રો. શું છે હે? ફોન જોવો છે એને, જો મોબાઈલ મોબાઈલ એમ કે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
જય જય આદિવાસી. તો સવાર થઈ ગઈ છે અને હવે ટ્યુશન પણ જઈ આવ્યા અને હવે સ્કૂલે જવાનું છે, એટલે સ્કૂલ જવા માટે તૈયારી તૈયારી કરીએ છીએ.
ક્યાં છે તમે?
ને મમ્મી પાછી ક્યાંક જાય જો ને વેદાંશ વેદાંશ બે બેટિંગ કરે છે. એ કાંઈ થયું નહીં, અહીંયા દડો બી આવ્યો. જો જો મિત્રો, ને વેદાંશ પાછો કરશે જે મમ્મી પાછા ફેંકો. જો મિત્રો, મમ્મી અને વેદાંશ ક્રિકેટ રમે. જો એ એ આવ્યો, એ આવ્યો વેદાંશ.
કાંઈ મરાતું નથી ને દડો રમવો છે મારે રમાડ ફોન કર.
દડો બેટ. ને પ્રિયા, પ્રિયા ગુડ મોર્નિંગ કહી દે. તો મિત્રો, પ્રિયા ગુડ મોર્નિંગ નહીં કહેતી. પછી
તો ફાઇનલી મિત્રો અસીમ જો ટ્રેક્ટર હાકે છે અને હું ડબેડવે હાથ આમ પકડ્યું છે ને એટલે લોટમાં
હા મિત્રો, આપણે મશીન હાકી આવું બોમે ને હવે છે ને નાસ્તો કરવો છે.
ચટણી ફેંકી દઉં. જો ચટણી અને કીધું ની પડી છે, નથી ખાવી, ફેંકી દીધી મિત્રો.
ખાવું હોય તો ખાવ, ફેંકી દઈએ, ફ્રીજમાં હતી. હા ફેંકી દેવી પડે, બહુ સમય થઈ જાય એવું છે.
જો તીખી મરચી ચટણી છે.
આંબામાં હવે હકાય એવું કમ્પ્લીટ થઈ ગયું છે.
કેટલા બે સારા હેખા.
હમ પેલી બાજુનો ખાતો પતાવી દીધો. હવે લાંબે લાંબા પટ્ટા છે બધા,
હમ
એ લાંબે લાંબા પટ્ટામાં હવે તો આ બાજુ ઉકેલતું જાય, પેલા ખૂણામાંથી જ નહીં પેલું નીકળાય.
જો સુડા પીએ લે મને લે.
સોડા નથી પીવી મારે, મારે તો ખાવું છે હવે, કેમ કે અગિયાર વાગી ગયા છે તો જમી લઈએ ને મિત્રો.
લે મમ્મી, મમ્મી
પછી છોકરીઓને સ્કૂલે છોડી આવીએ બાર વાગે, એટલે પછી આપણે આપણું કામ કરીએ. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ, નાસ્તો ખાઈ લઈએ.
એટલે મિત્રો આપણે ચા બનાવીને નાખ્યો છે બપોર પછી જો ઠંડો થઈ ગયો.
વેદાંશ મમરા ખાય છે અને વેદાંશને દૂધ ચામાં દેવાનું છે. તારે દૂધ જોઈએ ને વેદુ? એને થોડીક આપણે ચા દઈ દઈએ વેદાંશને, પછી દૂધ દઈ દઈએ થોડું ઘણું, મિક્સ કરી આપવાનું.
કોઈનો ફોન?
લો વેદુ, તમારું દૂધ. અશ્વિનની ચા છે. મારે છે
આપણે પાણી પીધું, હવે ચા પીએ મિત્રો.
મારે છે ને પાછું દૂધ લઈને ચા પીવાની, એ નહીં પીવાની.
મલાઈ હોત થાય,
જો થોડું ઘણું દૂધ ભેગવવાનું, ચા નકરી નથી પીવાની.
મલાઈ હોત નાખીને પીએ.
અને આપણે મલાઈ છે ગરમ કરેલા, એમાંથી કાઢે ને કાઢીએ ને એ છે મલાઈ. જો તમને દેખાડું કે કોને કોને ભાવે કમેન્ટ કરજો મિત્રો, કોણ કોણ ખાય. હું ખામશું મલાઈ,
હા મિત્રો, મલાઈ તો ખાવા સારી લાગે ને.
રોટલીમાં ખામ.
હા તો હાલો મિત્રો, ઠરી જાય, ચા પી લઈએ.
આ રોટલી છે, આ રોટલીમાં ખામશું. હાલો મિત્રો, ચા પી લઈએ અને નાસ્તો પણ કરી લઈએ. હારે હારે.
આપણે ચા પાણી કરી લીધા ને હવે જઈએ આપણે પાછા મશીન હાંકવા. ઓંબો મેં પેલું પડ્યું જો, અહીંયા છે, જો અહીંયા રહ્યું, અહીંયા છે. એ હાંકવા જમશું ને વેદાંશને મોબાઈલ જોવે છે તો વાહે ના આવે. જો ને, હા મોબાઈલ જોવે, એને મોબાઈલ જ જોતો હોય મિત્રો. ને દક્ષા વાસણ ગોઠવે છે. તો ચાલો આપણે જઈએ મશીન હાંકવા. ફાઇનલી મિત્રો સાંજ પડી ગઈ છે ને આપણે બહાર બેઠા છે ગાડી પર જ. ને વેદાંશ જો આમ રમે છે નીચે, અહીંયા રમે જોવા. હમ એ કપચીમાં રમે છે વેદાંશ મિત્રો. ને આજ મહેમાન લાટ બધા આવેલા છે ઘણા બધા, હજી ઓછા આવ્યા છે, બીજા હજી આવશે મિત્રો. જો આમ લાઇટો ચાલુ થઈ ગઈ છે અને અંધારું થવા માંડ્યું છે મિત્રો. વેદાંશ કંઈક બનાવ્યું એમ કે છે. જો શું બનાવ્યું એ તો ગાડી પર બેસી ગયો જોવાનું. વેદાંશનું કામકાજ એવું છે.